સાણીયા હેમાદ ઉદ્યોગકારોનો વિરોધ બાંધકામ દૂર કરવામાં આવેલી મનપાની ટીમનો વિરોધ કરાયો કતારગામ અંજલિ ઇન્ડસ્ટ્રીઝની જેમ તેમને પણ ઇન્ડસ્ટ્રીમાં બાંધકામ કરવાની છૂટ આપે તેવી માંગ કરવામાં આવી મનપાના અધિકારીઓ હેરાન કરે છે તેવો આરોપ પણ કરવામાં આવ્યો છે હાથમાં બેનરો લઈ અને ઉદ્યોગકારોએ વિરોધ નોંધાવ્યો અનેક લોકોએ લોન લઈ અને પોતાના ધંધા શરૂ કર્યા છે આજુબાજુની સોસાયટી દ્વારા ખોટી રીતે અરજી કરવાનો પણ આક્ષેપ થયો છે મહાનગરપાલિકા નાના ઉદ્યોગકારોને ખોટી રીતે હેરાન કરવાનું બંધ કરે તેવી માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે મારું નામ અનિલ છે અને હું આ વિસ્તારમાં એમ્બ્રોડરી ચલાવવા માટે મકાનનું બાંધકામ કરી રહ્યો છું અને આ મારી જેમ આ બધા મારા ભાઈઓ મિત્રો છે એ બધા એમ્બ્રોઇડરીના મશીન ચલાવવા માટે મકાનના બાંધકામ કરી રહ્યા છે મારી સાથે બધાએ જે કાંઈ અમારી સુધી અત્યાર સુધી કમાણી હતી અને થોડા ઘણા જે કાંઈ કરતા હોય આડાવડા કરી લોન કરીને અમે અહીંયા પ્રોજેક્ટો ચાલુ કર્યા છે બાજુમાં બાજુમાં એક સોસાયટી છે અહીંથી એક કિલોમીટર દૂર સાંઈ સોસાયટી આ લોકો આ ઇન્ડસ્ટ્રીનો પર્ટિક્યુલર વિરોધ કરે છે અને આજે અમારી પાસે એ સ્થિતિ આવી ગઈ છે જે કાંઈ મૂડી હતી અમે આમાં લગાડી દીધી હા દિવાળી છે દિવાળી કરવાના પૈસા અમારી પાસે વધ્યા નથી ઘર ઉપર લોન બીજી કાંઈ વ્યવસ્થિત લોન દેહમાં કંઈક આટીવાળી વસ્તુ ઈ લોન વ્યાજે આ બધી વસ્તુ લઈને અમે આ પ્રોજેક્ટ પૂરા પૂરા કરવા માટે કોશિશ કરી રહ્યા છીએ પણ સોસાયટીના વિરોધની લીધે એસએમસી રોજ કાર્યવાહી કરે છે રોજ અમારો સીલિંગ કરે છે રોજ નોટિસો આપે છે રોજ અમારો સામાન ભરી જાય છે તો હવે અમારી પાસે આ પ્રોજેક્ટ પૂરો ન થાય ને તો આત્મવિલોપન કરવા સિવાય અથવા તો અહીંથી ભાગી જવા સિવાય સિવાય કાંઈ રસ્તો મારી અને મારી સાથે ઉભેલા મિત્રો પાસે હોય નથી તો અમે એસએમસીને અથવા તો જે કાંઈ સત્તાધીશો છે અમે એમ કહીએ છીએ કે જે કંઈ રીતે વરાછા આખામાં ફોટા ઇન્ડસ્ટ્રીમાં જે કંઈ કામ કામગીરી થાય છે એ જ કામ કરીએ એ જ ધારાધોરણ મુજબ અમે કામ કરીએ છીએ તો અમારી ઉપર રહમ નજર રાખી અને આ મુદ્દાનો રોજની માટે સોલ્યુશન કરે અને આજે પાંચ સાત દસ જણા લોકો અમને ઇમોશનલી બ્લેકમેલ અથવા તો બ્લેકમેલ કરે છે એને કંઈક સમજાવે આપણે એમ કે અમારા જ ભાઈઓ છે મળીને કામ કરીએ આવું કરીએ તો અમારું જે કંઈ આ આ અમે કંઈક કામ કર્યું છે જે કંઈ બરા મૂડી અમે નાખી છે એ મૂડી ઉપર અમારે કંઈક ઊભા થાય અને અમારા સામે દિવાળી અમને કંઈક દેખાય અમારી રજૂઆત અત્યારે છે